હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આરઆરબી રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ગ્રુપ ડીની એક નવી જાહેરાત બહાર આવી ચૂકી છે, જે બાવીસ હજાર પોસ્ટ માટે છે. મિત્રો, આ પોસ્ટ દસ પાસ આઈટીઆઈ વાળા લોકો માટે ખાસ કરીને છે. જોઈએ ડિટેલમાં વિડીયો. એ પહેલાં હજી સુધી જો તમે ચેનલમાં નવા છો તો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતી તમામ update on the spot free ઓફમાં તમને મળી રહે. મિત્રો, રેલવે વિભાગમાં ગ્રુપ ડીની ભરતી છે, જેની લાયકાત છે દસ પાસ. કુલ જગ્યાઓ બાવીસ હજાર છે અને ફોર્મ ભરવાની શરૂઆત તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસથી થાય છે અને છેલ્લી તારીખ તારીખ વીસ બે બે હજાર છવ્વીસ સુધીની છે. મિત્રો, હું ઓનલાઈન વેબસાઇટ પરથી જ તમને માહિતી આપું છું, જે મોસ્ટ ઓફ ઇંગ્લિશમાં છે અને હું તમને એનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન પણ કરી આપવાની છું. તમને મિત્રો, આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ પરથી આ તમામ ડિટેલ્સ માહિતી મળી રહેવાની છે અને અલગ અલગ રાજ્યની અલગ અલગ આરઆરબીની વેબસાઇટ પરથી તમારે જે રાજ્ય માટે એપ્લાય થવું હોય તે રાજ્ય માટે તમે લોકો ભરી શકો છો. ગુજરાતમાં ખાસ કરીને અહેમદાબાદની વેબસાઇટ પર તમને જોવા મળશે. હું લાસ્ટમાં તમને વેબસાઇટ પણ જણાવી દેવાની છું. R R B Group D recruitment two thousand twenty six, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે દસ પાસ, આઈટીઆઈ અને એનએસસી હોલ્ડર્સ. આ તમામ લોકો, એક વ્યક્તિને આ તમામ હોવું જરૂરી નથી, પણ આ ત્રણ પોસ્ટ, ત્રણ એજ્યુકેશન ક્વોલિફિકેશનમાંથી કોઈ પણ ક્વોલિફિકેશન તમે ધરાવતા હોય તો બાવીસ હજાર પોસ્ટમાં તમારું પણ સ્થાન આવી શકે છે. As per short notification released on ત્રેવીસ December two thousand twenty twenty five. ત્રેવીસ ડિસેમ્બરે મિત્રો, આની ઓલરેડી શોર્ટ નોટિફિકેશન રિલીઝ થઈ ચૂકી છે, જેની ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખે આજે એટલે કે એકવીસ જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે, જે વીસ ફેબ્રુઆરી સુધી ભરાવાની છે. બાવીસ હજાર વેકેન્સીસ છે.
જેમાં મિત્રો પોસ્ટના નામ આપણે જોઈએ તો pointsman, track maintainer, assistant loco shed, assistant operational and other technical and non technical roles. જેમાં વધારે આપણે ડિટેલ્સ જોઈએ તો મિત્રો, ઓર્ગેનાઇઝેશન છે Railway Recruitment Board, R R B. Exam name છે R R B Group D Level One Recruitment two thousand twenty six. Advertisement number છે C E N zero nine oblique two thousand twenty five. Total vacancies number છે twenty two thousand. Job location across India, જેમાં તમે ગુજરાતમાં હોય તો ગુજરાત માટે ભરી શકો છો. એપ્લિકેશન મોડ મિત્રો ઓનલાઈન છે. રજિસ્ટ્રેશન ડેટ છે એકવીસ જાન્યુઆરી ટુ વીસ February two thousand twenty six. Selection process C B T, computer base test, P E T, તમારી ફિઝિકલ ટેસ્ટ પણ લેવાની છે, ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને લાસ્ટમાં મેડિકલ. બેઝિક પે તમારો મિત્રો અઢાર હજાર પ્રતિ માસ રહેવાનો છે. એનો મતલબ અઢાર હજાર તમારો બેઝિક, એ ઉપરાંત તમારો એચઆરએ, ટીએ, ડીએથી લઈને અન્ય તમામ ભથ્થાઓ તમને સ્ટાર્ટિંગમાં જ મળવાપાત્ર થવાના છે અને એ બધું જ તમારી અઢાર હજાર સેલેરીમાં એડ થઈને કમસે કમ છવ્વીસથી ત્રીસ હજાર જેવું પર મંથ તમારું સેલેરી પેકેજ બની જવાનું છે. ઓફિશિયલ વેબસાઇટ મિત્રો તમે લોકો નોંધી લેજો, R R B C D G dot G O V dot in અથવા તો R R B A double P L Y dot G O V dot in. બંને વેબસાઇટ પર તમે લોકો ઓનલાઈન ફોર્મ ભરી શકવાના છો. મિત્રો, જો તમારે લોકોને ઓનલાઈન ફોર્મ ભરતા શીખવા હોય તો પણ તમે મને જણાવજો. આપણા વિડીયોમાં વધારે વ્યૂઝ આવે, વધારે કોમેન્ટ્સ આવે, લાઇક્સ આવશે તો આપણે કોમેન્ટ્સમાં જો તમે દર્શાવશો કે અમને ઓનલાઈન ફોર્મ ભરતા શીખવાડો, તો હું તમને મોબાઈલમાં જ કોઈપણ એક કેન્ડિડેટનું આરઆરબીનું ફોર્મ ભરીને પણ મોકલી આપીશ, જેથી કરીને તમે તમારું ફોર્મ જાતે જ ભરી શકો. અને તમામ એક્ઝામ્સના ફોર્મ મિત્રો, હું મારી તમામ એક્ઝામ્સના ફોર્મ જાતે જ ભરતી હોઉં છું, તો તમે લોકો પણ પૈસાનો ખર્ચો કર્યા વગર જાતે જ ફોર્મ ભરી શકો છો. R R B Recruitment Board two thousand twenty six notification other ડિટેલ્સમાં આપણે જોઈએ તો મિત્રો, પોસ્ટ પોસ્ટમાં ટ્રેક મેન્ટેનર ગ્રુપ four યાની કે Group D Postman B, Assistant Trackman Mechanic, Assistant Bridge, T way, T R D, Loco Shed Electrical, Electrical, T L and A C, C and W, S and T. આ તમામ પોસ્ટ આસિસ્ટન્ટ પોસ્ટની છે અને કૌંસમાં છે એના ઉપરથી તમારો આઈટીઆઈનો ટ્રેડ તમે ડિસાઈડ કરી શકો છો. તો Track Manager and Postman post account for the highest number of vacancies in this year. આ બંને પોસ્ટ સૌથી વધારે આ વર્ષે ભરવાની છે. સિટીઝન્સ ઓફ ઇન્ડિયા, તો તમને બધાને ખ્યાલ જ છે કે ભાઈ, ઇન્ડિયાના સિટીઝન હોવા જોઈએ. પછી કોઈ પણ એક પોસ્ટ માટે તમે એપ્લાય થઈ શકવાના છો, દસ પાસ હોય I T I. Okay, candidate must have any one of the following, એટલે કે તમારી પાસે આ ત્રણમાંથી કોઈ પણ એક હોવું જરૂરી છે. કાં તમે દસ પાસ હોવા જોઈએ અથવા તો તમે આઈટીઆઈમાં એનસીવીટી અથવા એસસીવીટી, એટલે કે નેશનલ લેવલનું અથવા તો સ્ટેટ લેવલનું આ સર્ટિફિકેટ આઈટીઆઈનું હોવું જોઈએ, અથવા તો તમારી પાસે નેશનલ એપ્રેન્ટિસશીપ સર્ટિફિકેટ એનએસસી હોવું જોઈએ. ઘણા લોકો પાસે આ ત્રણેય હોવાનું છે, ઘણા લોકો પાસે બે હોવાનું છે, પરંતુ માત્ર એક હશે તો પણ તમે આના માટે એલિજિબલ બનવાના છો. એજ લિમિટ ફ્રેન્ડ્સ, એક એક બે હજાર છવ્વીસના દિવસે તમે મિનિમમ અઢાર અને મેક્ઝિમમ તેત્રીસ વર્ષના હોવા જોઈએ. તો જે લોકો એક એક બે હજાર છવ્વીસના દિવસે અઢારથી તેત્રીસ વર્ષની વચ્ચે ઉંમર હોય તે લોકો ચોક્કસથી આમાં ફોર્મ ભરી દો. મેડિકલ ફિટનેસ સ્ટાન્ડર્ડ, એમાં મિત્રો, રેલવેની જે મેડિકલ એક્ઝામિનેશન હશે એ પ્રમાણે એ લોકો તમારી ફિટનેસ સ્ટાન્ડર્ડ ચેક કરવાના છે અને ત્યારબાદ જ ફાઇનલ અપોઇન્ટમેન્ટ આપવાના છે. R R B Group D application form, okay, online application process કરવાની છે, જેમાં મિત્રો, જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસના પાંચસો રૂપિયા ફી છે. એસસી, એસટી, ફિમેલ, ઈબીસી અને પીડબ્લ્યુ બીડીના અઢીસો રૂપિયા ફી છે. મિત્રો, જે લોકો ફર્સ્ટ એક્ઝામ દેવા દેવાના છે તે લોકોને એક્ઝામ પછી, એટલે કે સીબીટી પછી, આરઆરબીના રૂલ્સ મુજબ ફી પરત મળવા પાત્ર છે, ફી રિફંડ, બરોબર? એટલે તમે લોકો એક્ઝામમાંથી બંક ન મારો અને ખોટા ફેક ફોર્મ ન ભરાય એટલા માટે આ ફીની જોગવાઈ કરવામાં આવેલી છે. How to apply for R R B Group D recruitment two thousand twenty six? તો સૌથી પહેલાં તમારે આરઆરબીની વેબસાઇટ પર જવાનું છે, ત્યારબાદ ન્યૂ રજિસ્ટ્રેશન કરવાનું છે, ત્યારબાદ તમને ઓટીપી મળવાનો છે. એ ઓટીપી નાખીને તમારે લોગિન આઈડી પાસવર્ડ ક્રિએટ કરવાનો છે અને એ લોગિન આઈડી પાસવર્ડ ક્રિએટ કર્યા પછી ફિલ પર્સનલ, એજ્યુકેશનલ અને કેટેગરી ડિટેલ્સ, તમારી પર્સનલ, શૈક્ષણિક અને કેટેગરીને લગતી તમામ ડિટેલ્સ ભરવાની છે અને select post and zone preference, તમારે પોસ્ટ અને ઝોનનો પ્રેફરન્સ સિલેક્ટ કરવાનો છે, તમારો ફોટો અપલોડ કરવાનો છે, સિગ્નેચર અપલોડ કરવાનું છે અને માંગ્યા તે મુજબના ડોક્યુમેન્ટ્સ પણ પીડીએફ સ્વરૂપે અપલોડ કરવાના છે. ત્યારબાદ મિત્રો, પે એપ્લિકેશન ફી ઓનલાઈન, તમારે એપ્લિકેશન ફી ભરવાની છે. Submit the form and download the confirmation page. ત્યારબાદ તમારે સબમિટ કરીને ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે અને કન્ફર્મેશન પણ કરી લેવાનું છે. Selection process R R B Group D recruitment two thousand twenty સિક્સમાં ચાર પ્રોસેસમાંથી મિત્રો તમારે પસાર થવાનું છે, જેમાં પ્રથમ પ્રોસેસ રહેવાની છે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ, ત્યારબાદ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને લાસ્ટમાં તમારું મેડિકલ એક્ઝામિનેશન થવાનું છે. તમે જો ચારેય ટેસ્ટ પાર કરો છો તો તમે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ગ્રુપ ડીની પોસ્ટ માટે જોબ મેળવી લેવાના છો. R R B Group D exam pattern, ખૂબ સરસ મિત્રો એક્ઝામ પેટર્ન આપેલી છે. મેથેમેટિક્સ પચીસ માર્ક્સનું છે, જેના પચીસ પ્રશ્નો પૂછવાના છે. જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ ત્રીસ માર્ક્સનું છે, જેમના ત્રીસ પ્રશ્નો પૂછવાના છે. જનરલ સાયન્સ પચીસ માર્ક્સનું છે, જેના પચીસ પ્રશ્નો પૂછવાના છે. General awareness and current affair વીસ માર્ક્સનું છે, જેના વીસ પ્રશ્નો પૂછવાના છે. ટોટલ મિત્રો સો માર્ક્સનું પેપર હોવાનું છે, સો પ્રશ્ન પૂછવાના છે. તમને નેવું મિનિટનો ટાઈમ મળવાનો છે અને ખોટા જવાબ માટે વન થર્ડ નેગેટિવ માર્ક્સ મુકાવાના છે. R R B Group D salary structure. મિત્રો, તમારું સેલરી સ્ટ્રક્ચર અઢાર હજાર છે, જેમાં ટીએ ડીએથી લઈને અમુક ભથ્થાઓ મળવાપાત્ર છે, એચઆરએ વગેરે, જેના લીધે તમારો બાવીસ પાંચસોથી લઈને પચીસ ત્રણસો એંસી સુધી અંદાજિત સ્ટાર્ટિંગ પગાર રહેવાનો છે, જેમાં અલગ અલગ એલાઉન્સીસ જે તમને મળતા હોય તે આમાં દર્શાવેલા છે. આરઆરબી ગ્રુપ ડી સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ છે.
અને મિત્રો, ઓકે, અન્ય જરૂરી માહિતી, જો તમને હજી પણ કોઈ પ્રશ્ન હોય તો તમે લોકો કોમેન્ટ સેક્શનમાં પ્રશ્ન જણાવજો, હું એનું ચોક્કસથી સોલ્યુશન આપીશ. અને તમામ ભાવિ એક્ઝામ દેનાર સ્ટુડન્ટ્સને અગાઉથી બેસ્ટ ઓફ લક. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી એલા ફ્રી ઓફમાં છે, એક લાઇક તો કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, આવજો.